તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર અશોકભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ માહિતી તમને વિડીયોની અંદર હું આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મહિન્દ્રા યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર, જેમના ઓનર છે અશોકભાઈ. મોડલની વાત કરું, બે હજાર બારના મોડલનું આ ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete, પોતાની ઘરની ખેતીમાં જ ઉપયોગમાં લીધેલું, આખું ઘર ઘરાવ ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. પાવરફુલ કન્ડિશનમાં tractor, engine complete, gear hydraulic પણ કમ્પ્લેટ, કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ આ મિની ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ સારી છે, છત્રી જોવા મળશે પણ તેનું કવર નાખેલું નથી. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. મિની ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર, તાલુકો કાલાવડ અને મોટા પાંચ દેવડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય અશોકભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. અશોકભાઈના નવ્વાણું એક ચોત્રીસવાળા નંબર પર કોલ કરી આ મિની ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.